પાવામાંથી રીતુમાં આ ભલે અડાળો હે તારું.
ઘર જોવા દા દીજી, પેલા ભાઈને ચારનું કોમ આલ્યું તું કરવા, હજુ કર્યું નહીં હોય. એટલે ભાઈ પેલા ઘરનું કામ કરવા આલ્યું તો હરખું કર્યું નહીં. એ એ આજીવન, એ આજીવન, એ આજીવન, એ આજીવન, એ આજીવન, પેલા ઘરમાં ભૂત આવ્યું હો.
ચોકન
પેલા ઘરમાં રહ્યું.
રાતના ઊંઘવા જ દો લે.
હું જોઈને બીવાઈ ગયો હું.
ના હોય,
હડો તાણે જોવા એ ઘરમાં હડો પણ જોવા.
ના હોય. લે હજી તું એ કૂતરું બૂતરું ભારી ગયો છે લે. શું થયું લે?
બીવાઈ ગયો હું તો ભૂત પાડીને.
કૂતરું જ નતું.
કૂતરું નતું, ભૂત હતું અસલી.
લે હજી જોઈએ તાર શું હતું?
અહીં રહ્યું ઘરમાં, પેલા ખૂણામાં રહ્યું.
ના હોય.
અહીં રહ્યું, હડો બતાવું.
શું હા?
પેલા રહ્યું, પેલા કણ.
હવે ડાયરેક્ટ બુઆ જોડે જવું પડશે.
હડો તાન.
લે હેડો.
લે તો એકણ આવી ગયું. લે
એટલે નહીં આ તો, એટલે નહીં આ તો એરા ઊંઝાય બુવાજી. બુવાજી, ગોદરો પાથર્યા વગર ઊંઝ્યા?
હા,
ગોદરો નહીં કુ?
ના ના
નહીં, કોઈ નહીં હાલતું.
ના
લે હજો, પેલો ભૂત આવ્યો
હડો,
તો કર.
આ પેલા
પેલા ઘરમાં રહ્યું.
એ તો હવારે વાત, મને તો ઊંઘવા જ અત્યારે.
ઘરમાં જૂના. હવા નહીં એટલે અત્યારે બીવાય છોકરો.
હાલ અરે રામાયણમાં જોતો તે ઊંઘ આવે રે. આજ
એ રમેણમાં વખત જે હજો.
હાલ હળો
લે હજો
બરા ચેલાને બોલાવું.
જગાડો.
આ ચેલા ઊભો થજે હજી.
ચોકન જવું અત્યારે?
આ પેલા ઘેર જવું, કોઈ ભૂત આવ્યું હજી.
હેડો.
જડ
હેડો.
તય આગળ તો ભાઈ ભુવાજી.
હા હા.
ભાઈ, માર તો નહીં આવું, તમે જો.
હા તે બાયનું ઉપર બી આતો હોય જા.
ભાઈ, હા.
ભુવાજી ભૂત
એ ભૂત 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 બુવાજી ભૂત.
ચો હાલે
દેખાયા?
આ રહ્યું,
તો મન તો નહીં દેખાતું.
આ રહ્યું,
આ રહ્યું ભૂત, આ રહ્યું
તો હા
આ રહ્યું લ્યા.
યાર,
એટલે ચો હા
લે આ રહ્યું લ્યા.
આ રહ્યું.
અલે પાછળ માર પાછળ થા તમે તો એ પણ છોકરો પડ્યું આગળ રહેજો.
બુવાજી આ રહ્યું,
આ તો ભૂત ના તો હા પણ દેખાતું નહીં, પણ આગળ રહેજો મૂકું.
દેખાય તમને?
આ તો મને તો દેખાતું નહીં પાવ.
આ રહ્યું પણ બુવાજી,
આ આવ્યા
આ રહ્યું
લાવજો ધોકો લાવ. હા મંત્રી દી લાવ્યા ગમે તે જો હોય કે ચૂપ થઈ જા ઘડી કાઢી.
લ્યા. આ રહ્યું, આ સાઈડ
હવે એટલા
જોડે હતો.
થાક
એટલે ઓલે આર્યું લે ભૂત.
દેખા મને જલ્દી.
ઓહો ઓહો એ તો ટેન્શન ના કરશો, હવે એનું કશું નહીં કરે કે બીવા છે ને. આ ઘરે આવજો તારી પાસે. આ સાઈડ આવજો, આ સાઈડ આવતા રહો, આ સાઈડ આવો. અરે ભૂત બહુ ખતરનાક છે પાહું.
ના ભાઈ, આવ્યો આ સાઈડ.
હા આવ્યું. હા ભૂતની માતા બોલું છું લે.
ખમા ખમા
ખબર
આ ચોનું ભૂત ચાલે હું કહી દઉં.
કઈ દે.
હા આ રસોડું ભૂત ચાલે.
હા એવું
ઓહો લે
તો ગાઢો તાનો ને
મને કાઢવા માટે બે દાડા થઈ લે.
કશો હતો ને.
આમાં તમારો ખર્ચો થવા લે પાંચ છ હજાર રૂપિયા.
કેટલો હાલ દે આવું,
અડધા હાલ તો હું લઈ જાઉં છું આને.
હાલ લઈ જાઓ એક દાડા માટે.
હા હા
ના, કામકાજ બંધ ચાલુ કરાવો.
હા એ તો કરી દે કોમ, તારે કશું નહીં થાય.
એ તો પછી ચાલુ કરાવવું જ પડશે.
એ.
હે તારું તપતું ધરમ અભિમોને બોફો ના આવવા દે.